નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના સયાજીગંજ વિસ્તારના વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના પોતાના જન્મદિવસ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી. આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી, સાથે પરિવાર પણ હાજર રહ્યો હતો. જ્યારે વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં પેન્શનપુરામાં દિવ્યાંગ સ્કૂલમાં દિવ્યાંગ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે વિસ્તારના કાર્યકર્તાઓ બુકેથી સ્વાગત કરવામાં આવ્યું, ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું, સાથે બાળકો સાથે કેક કાપીને સેલિબ્રેશન કર્યું. સાથે બાળકોએ બનાવેલી પેન્ટિંગ જય શ્રી રામ કેનવાસમાં બનાવેલ ગિફ્ટમાં આપી બાળકોને નાસ્તાનો ડબ્બો તથા પાણીની બોટલનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આખા દિવસ દરમિયાન અલગ અલગ જગ્યા પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે. બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ, આંગણવાડીના બાળકો સાથે વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવશે. બહેનોને સર્વનિર્ભર બનાવવા હેતુ સિલાઈ મશીન કીટ પણ આપવામાં આવશે. દિવ્યાંગ બાળકો સાથે ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જેવા વિવિધ કાર્યક્રમો આજરોજ જન્મદિવસે થયા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે જન્મદિવસ નિમિત્તે, જન્મદિવસ એ દરેકના જીવનની અંદર એક વિશિષ્ટ દિવસ હોય છે, પરંતુ આ દિવસને પોતાની ઉજવણી કરતાં પણ બાળકો સાથેની, દિવ્યાંગો સાથેની, ગરીબ વ્યક્તિઓ સાથેની ઉજવણીનું માધ્યમ બનાવવાનો એક પ્રયત્ન કર્યો છે. આજે સમાજ સંકુલ પેન્શનપુરા નિઝામપુરા ખાતે બાળકો સાથે કેક કટ કરીને અને એમને ગિફ્ટનું વિતરણ કરીને, આગળ ક્યાંક બ્લડ ડોનેશન કેમ્પ, આગળ બીજી જગ્યા પર દિવ્યાંગ બાળકો સાથે ભોજન અને ત્યાં પણ ગિફ્ટ વિતરણ, અને આ તમામના માધ્યમથી સમાજના છેવાડાના માનવી સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. હું બીજાને પણ અપીલ કરું છું કે પોતાના જન્મદિવસે માત્ર પોતે સેલિબ્રેશન પરિવાર સાથે નહીં, પરંતુ સમાજના વિવિધ તબક્કા સાથે સેલિબ્રેશન કરવું જોઈએ એવો નમ્ર અનુરોધ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.